હા, અમે વાયરો દાડ્યો હતો ને.
એ જીગા.
લાલભા, બોલો.
હા, પતંગ ચગાવે એટલે?
એ બોય બોય લાલભા, તાનો વાયરો નતો આવતો ને, અમુ વાયરો વધી ગયો છે.
હા. કેમ તે એકલો જ છે લે?
તાન લાલભા, હું કરું કયો?
પણ બીજો કોઈ પતંગ શકતો નહીં ને.
લાલભા, આ
એક બે સગન એ બગ.
લાલભા, હમણાં એક વાર થપકું દીધું તો કાપી કાઢ્યું પતંગ.
તી કાપી?
તાણ. લાલભા, ઉભા રહો, હું આવું.
ઓહો, ખરેખર આરા મને કીધા વગર છે કે જાણે દોયડી પવરાઈને આયા નવી નોક. દોયડી તો હારું હેવી લાવ્યો છે જીગો. ગટુ છો ના દોયડી છો? એટલે જીગા,
વાહ.
એટલે દોયડી જાણે પવરાઈ આવ્યો તું?
લાલભાઈ તો ચા ની પડી છે દોયડી.
પડી છે તાર નવી સન લે.
એ તો ઘેર હતી, અમે કાઢી જ છે ને ઠેલીમાં.
ઓ, એટલે પોર પવરાઈ દી?
ઓવા.
એટલે બે ફિરકીઓ લાવ્યો તું?
તાણ લાલભા, મારે તો પછી દોયડી પટી જાય ના મજા આવે ઉતરાયણમાં. એક તો પટી જતી ને હારી આટલી પડી છે.
બરોબર. એટલે પોર તો uttrayan તમે નતા ફાફા દેતા, પણ આ વખત હવે અમે કોકનું કાપી એવું રાખજો પછી.
લાલભાઈ તો લાંબી પડે દોયડી કોઈ હરખી. આ જુઓ ખાલી.
ખરેખર જીગા, તારી દોયડીની વાતો ના થાય ઓલે.
તો ના તો લાલભા, જુઓ ખાલી.
લેડ હું જઉં તાન લે.
પણ લાલભા, ઉભા તો રહો.
શું છે?
હા, ઓમ ચોથી આયા તઈ?
લે જીગા, હું જોતો બજારમાં લે.
હા.
આ તો હાલ શિયાળો ચાલે છે કે નહીં?
ઉવા ઉવા.
તો શિયાળા હું જોવા કે.
કચેરી વળી અત્યારે જબ્બા મજા આવી જાય લાલભા. આ ઓ પોત દાડા મોરી જ લાયા તમે.
એટલે બસ તમે તો ખાવાની જ વાર રાખજો.
તાણ.
એટલે આ હું જોતો શેટર લેવા, શિયાળો છે એટલે.
ઓવા, એમ કહે કે શેટર. ઓવા ઓવા, હું તો પોર લાયો તું, એ પડ્યું એવું ને એવું.
તે જો તો ખરા, પણ હરખાઈ આવી નહીં.
હા.
ગમી જ ના લે, ગમે એવા શેટર જ નતું અને હું શેટર લાવો.
ગમે નહીં લાલભા, પૈસા નહીં હોય.
એટલે જીગા, એવું નતું.
હા.
અરે પણ શેટર ના જો 700 800 રૂપિયા હોય લે.
લ્યો, અમે કીધું ને પૈસા વધારે પડ્યા છે.
એટલે હું પૈસા આલે ને એટલા બધા પૈસા 700 કરે તો 800 રૂપિયા આલે ને એટલે શેટર લાવીએ દઉં.
બાકી
એટલે બે જ દાડા શિયાળો હોય અને શેટર ઉકા લાવવું પડે કે.
લ્યો, શું બે દાડા?
એટલે હવે ચાલે તો એવું કોઈ શેટર નું.
એમ કે પૈસા નતા.
એટલે તાર મનમાં પૈસા નહીં ભાઈ?
તાણ.
એટલે પૈસા ના હોય તો એમને મફત દુકાન વાળા આલ્યું છે મને કે.
વાત સાચી પણ
તામ પછી જો.
અને તે જેમ આટલા જ પતંગ લાયા લાલભા, હું પતંગ લાવ્યો છું ને તો એટલા તમે લાયા નહીં હોય કદી.
અલ્યા, અમારે હવે એવી uttrayan નહીં કરવી.
ના પણ કરો એવી uttrayan. હું પતંગ કેટલા લાવ્યો, મારા ઘેર આવજો ખાલી.
અમારે આટલા ઘણા થઈ ગયા પતંગ.
અને તે આમ લઈને જો ઉપડ્યા.
આ ઘેર જઉં છું લ્યા.
અમે લાલભા, આ આર્યું ના ગટુ આવડું, આ ગટુ છે ને અમારા આ દોયડી આગળ છે ને કશું ના આવે.
હા.
આ ફિરકી જો અને આ ગટુ જો, આ 5 રૂપિયા વાળું ગટુ છે અને આ છે 1000 વાળી દોયડી છે.
અલ્યા ભાઈ, અમારે હવે ગટું રહ્યું તો અમારે ફિરકી છે મેળ આવે કે.
લાલભા, આ તો તમે બીવા કેટલા પતંગ નહીં સગાવતા, બાકી આ દોયડી કાપી કાઢ.
હા. કોણ બી ભાઈ?
તમે ઘેર જતા રહો, મીક્યા આવજો.
અલ્યા જીગા, આ 50 વાળું ઘટું છે એટલે પાછું એવું નહીં સમજવાનું કે અમે બીવાઈએ છીએ, પણ આ તો ટાઈમ નહીં એટલે.
તું તાણ હાર તો એમ નહીં, આ તો સગાવો તાણ હેડો.
એટલે પણ તું સગાવે ઘણું છે
અને પતંગ સગાવો અને જો આ દોયડી આ પતંગ કાપી કાઢે ને તો હું માનું કે ગટ્ટુ તમે લાયા હતા.
ખરેખર. હવે ઇજ્જત ઉપર સવાલ આવ્યો છે, ઘટાનો સવાલ છે. પણ મારે બતાવવું પડશે કે ગટુ કાપે છે કે નહીં. દુકાન વાળો કહેતો હતો કે ગટુ સારું આવશે, સારું આવશે, લઈ જાઓ. અમે વળી 50 રૂપિયા લઈને લાવ્યા છીએ. પણ ગમે તે થાય, એક બે પતંગ સગાઈ જવું. હારદાન જીગા.
પણ લાલભા, બીક ના લાગતી હોય ને તો સગાવજો, નકર પછી કે દોયડી પટી જઈ એવું ના થવું તું.
હા યાર, હું કિન્ને બધું જાણતો ખાલી.
હાર બોધો હેડો. અમે લાલભા આવડું ગટુ લાયા છે અને હવે મોટી થઈ ફિરકી પડી છે. આમાં ગટાનું હું આવતું હોય છે, પણ તો વાંધો નહીં, વાકે સગાવતા ઉપરથી ઈવાના પતંગ જશે બધા. કેમ કે આપણી દોયડી એક નંબર છે. હમણાં પાછું લાલભા કહું કે પતંગ આલો તો એમ ના હાલે, પણ આ રીતના કાઢે કે જશી કપાઈ કપાઈને પછી તો એવું કોઈ નહીં કી કે ના આમ તો માગું તો ના હાલે પતંગ એ રે. લાલભા સગાવે કેટલી વાર
આ તૈયાર થઈ ગયું જીગા.
ચમ કે મારે આ પેલ બાદ જવું છે, એ બાદ બધાના પતંગ ઉડાડી મેલું,
અલે હવે અમારે ગટાનું ગજુ કે
કશું કોઈ ના કહેવાય. પણ બાબુ પતંગ કપાઈ જાય તો હું નહીં આલું બીજો પતંગ.
તો નહીં, ઘેર જતા રહું લ્યા, કપાઈ જાય તો અમારે તો.
હા તો બરોબર.
હા, કિન્ને હરકી નહીં આવી ખરેખર. જતો તો પેલા રોડું થઈને નીકળ્યો હોત તો સારું હતું. આ ચોથી જીગા પેટ ખાઈ ગયો.
તે આ લાલભા વાયકણ ના આવત ને તો સારું હતું. શેમ કે બાપડા નિવાન પતંગ એક ઓછો થઈ ગયા, એના મથીને લઈને આયા છે. પણ એ તો હું વાંધો છે, અમે આવી ગયા તો આવી ગયા છે અમે.
ખરેખર જીગો દોયડી હેવી લાવે છે ને, કદાચ જો મારું કપાઈ જાય ને તો મારે ફેરથી બીજો પતંગ સગાવવો પડશે. હું પતંગ ના સગાવું તો પાછું એવું ગામમાં આખો વાતો કરશે કે લાલભા દોયડી લાવ્યા હતા પચાળું ઘટું, એમાં બી વહી ગયા. કોક તો કરવું પડશે નકર.
લાલભા, હવે ઘેર જતા રહો ને, કયા પતંગ નહીં વધે કે દોયડી આ ગટુ એ નહીં વધે.
જીગા, એમ તો ભાઈ તમે ઘેર જીવા નહીં.
હા. લાલભા, બસ ઘેર ગયા છે પેલો અને કીધું આવું પતંગ કયો આવું ગટુ એ નહીં, પતંગ એ નહીં, એવું થઈ જાય પછી.
હેડો હવે આ એક સગાઈ જોઈએ છે, એવું થશે.
હા, એટલે જ કહું, આ તો બાકી આપણી દોયડી તો હોય કોઈનું ના આવે કશું ખાસો નો બુજેડી નાખ્યો
એટલે પણ કીધું જ ખરા કે અમારે 50 વાળું ઘટું છે ને તમારે હેવી છે દોયડી.
તાણે. હા, તો એટલે તો કહું છું ઘેર જતા રહો.
અરે પણ આ એક સગાઈ જોઈએ કે.
લાલભા, બસ કહેતા નહીં કે બધા પતંગ જતા રહ્યા, બરોબર?
એટલે વળી કાલ નવા લાવશું.
હા, તો હેડો સગાવો.
કાલ અમે પાછું મારે શેટર લેવા જવાનું જ છે. ખરેખર છે તો કપાઈ ગઈ ઘર દોયડી હેવી એની જ એટલે. અને હું અહીં ઘેર જતો રહું તો પાછો ક્યાં બીવાઈ ગયા. પણ હવે આ વખત કાપી નાખું ને તો ખરેખર સારું, નકર પછી પસ્તાઈને ઘેર જવું પડશે મારે. પતંગ એ
લાલભા, રવા દે ને કે બધા પતંગ ખાલી થઈ જાય બસ.
એટલે મારા તો છે ખાલી પણ.
અને લાલભા ખબર છે પાછા ઘેર એ ઘેર કેમ નહીં જોયે? ચમ કહો છો, એ યુવાન ખબર છે કે હું ઘેર ગયો ને તો આ જીગો વાતો કરશે કે દોયડું એવું લાયા હતા ને તે કે બધું કપાઈ ગયું, પતંગ ના વધ્યા, દોયડું ના વધ્યું, એટલા માટે આયા નહીં જતા. પણ કશું વાંધો નહીં, બધા પતંગ કાઢી નાખું યુવાના. લાલભા, કહું છું યુવાને તે રેવાડી કી ના કીધું યુવાન કે ઘટવું નહીં રે, પતંગ એ કઈ નહીં રે, તો માનતા નહીં. લાલભા, રવા દે, અમે જુઓ મારે
એક આગળ દેખાવા મળે.
કાગળે નહીં રે પછી અમુદો. લાલભા, એને જુઓ મારી વાત સાંભળો, તો આપણા હાલ પૈસા નહીં એટલે રવા દો.
એટલે એ તો હવે
આ તો પછી લાવજો દોયડી એટલે આપણે આવી જજો.
પૈસા તો જીગા પૈસા હતા પણ હું લાવ્યો તો 50 વાળું લે એટલે કપાઈ જાય.
હા,
એટલે મને શું ખબર હતી કે તું આવું વચમાં પતંગ ચગાવતો છે ને કે આખી ફિરકી ના લાવ એટલે તાણું.
વાહ, એવું હતું.
ખરેખર હવે જીગા કોણ સમજાવે? એટલે પૈસા હોત તો શેટર જ લઈને ના હોત તે ફિરકી લાવે.
હા, તે હેડો, આમાં વાંધો નહીં. અરે આ પતંગ વધ્યા ને એટલે લઈને જતા રહો અને આ દોયડી, નકર કશું વધશે નહીં.
હા જીગા, ભલે તું આજ મારા પતંગ કાપી ગયો, પણ મો ફિરકી એવી લાવે ને તો તારો દોયડી તો દોયડી, પણ પતંગ એ કઈ નહીં રહે જોજે.
હા. હા, ઓ એવું?
કોઈ નહીં રહે કે ઘેરે નહીં રહે.
હા તો લેતા આવજો.
એટલે લાવીએ તો ખાલી આ વધ્યા કટા પતંગ લઈ જાવ ઘેર. છેતરી જજે જીગા તું આજે.
લાલભાઈ કીધું તું કે હવેળા ઘેર પોકી જો, ગટુ નહીં વધે પતંગ નહીં વધે. તે છેવટનું કાગળ દેખાતો થઈ ગયો દોરડીમાં, પણ વાંધો નહીં. બાકી એટલે ગમે તે ફિરકી લઈને આવે ને તો હું ખતરનાક દોરડી લાવ્યો છું. લાલભા તો જતા રે ઘેર, આમાં આવું જ નહીં હાલ. અને આવું તો આ પતંગ છે ને કશું ભૂત નહીં રહે. આમાં પેલા બે તકે ને ઈવાના ઉડાડી મેલું.
તાણ વળી જીગો વળી એના મનમાં હું સમજતો છે. એટલે એ દાડા મારા પાણ ગટું હતું ને ઓછા પૈસાનું હતું એટલે. અને જો લાવી દીધું પતંગ ની ફિરકી, હવે કે કાપ ખબર પડે તને. આ તો નંબર જ નહીં આપવા દેવાનો, એવું સગાવું ને ખેંચી ખેંચી કાપી નાખું. એની શું ખબર છે હજુ?
કે અમે ઘેર જતો લે. કેમ કરજો, અમે તાર પાસે કશું વધ્યું નહીં. આ ના લાય દોરડીમાં આપવાનું મૂકી દે, એ તો હું અમે જાય ને કોકને હાલ દીયો. અને તું ઘેર જતો જા.
એ તો જીગા એવું ના હોય, પણ એ તો આમાં કપાઈ ગયું એટલે કે.
એટલે તું કપાઈ જાય, એટલે ભલ ભલાનું હોય. હું દોરડી એક નંબર લાવ્યો છું જો. અને તું તારે આ બીજા પતંગ હોય ને તો હજી લેતા હતા.
ઓ મયાલ કે ના હોય તાર પાન પડ્યા.
એટલે આ પતંગ તો મારે ના મળે. જો હું પતંગ એક નંબર લાવ્યો છું અને દોરડી એક નંબર લાવ્યો છું, એટલે કોઈનો નંબર આવશે જ નહીં હોય. અને તું તારે એવું હોય ને તો જા પાકી દોરડી લેતા જા.
એટલે પાકી તો લઈને આવ્યો તો પછી એમ છે પાકી હોય.
તાણ એ જોયા જેવું છે તાણ માર પાણ એકદમ પાકી છે દોરડી. જો આપડે તો ગમે તે આવવાનું હોય કણ એ બધું છે ને ખાલી કરીને જ ઘેર જશે. આમ તારે એટલી દોરડી વધી જાય ને કદાચ જો એક બે પતંગ હોત ને તો આ આયા તો તુરંત.
એ તો જીગા અમુક કોઈ કેવું નહીં, પણ uttrayan ના દારા આવી જજે.
હાલે ઉતરણા દાડા નહીં, હાલ જ આવી જા, બીજો લેતા જા પતંગ. એ કોઈ હોય ને તો કહેજે તું તાર જા મેકલજે હોય કણ.
શું કરો?
એટલે આ પતંગ ચગાવવા.
એટલે એનું ફિરકું ખાલી થઈ જાય તો?
એટલે તો ખાલી જ થઈ જાય જા, જે હોય ને એને મેકલજે તું તાર. એટલે આ કેક કેક કે રવા દે તું, નકા બધું હમુરદું ખાલી થઈ જાય બધું. આ તો જે તે દોડી નહીં લાવ્યો હું.
અમે ગમે ત્યાં આવશે ને પણ કોઈનો પતંગ ઊભો નહીં રહે હોય કણ. ચમ કે વાયકણ મારો એકલો જ પતંગ રહેશે. અને દોયડી એવી હાથમાં આવી જઈ ને તો કોઈનું ઊભું જ નહીં રહેવા દેતી. પેલો કે કે આપણો કંટાળીને ઘેર જતો રહ્યો. એને ખબર છે કે આમાં આપણું કશું આવશે નહીં. શેમ કઈ એની પાસે પતંગ જ નતા અને દોયડી કટકો એક વધી હતી. આખું ફિરકું ખાલી થઈ ગયું. અમે કનું કાપવા જવું પતંગ?
જીગા, હવે પતંગ કોઈને કાપવા જવાનું નહીં.
હા.
જો આ લાવ્યો, આ ફિરકી લાવ્યો નવી લે ને પતંગ લાવ્યો જો.
પણ હાલપા તમારા પાસે પૈસા નતા ને.
એટલે કાલ ના હોય એટલે આજે ના હોય લે.
ના જ હોય કે તાન તાત્કાલિક તું જોતી આવી જાય.
તું ખાલી સગાય.
એટલે તઈ સકાવા આવ્યો તો?
હા, ખાલી કિન્યા બોધીને જો ખાલી કાપી નાખું છું કે નહીં પહેલું.
બે તારી આ લાલભા વાળી દોયડી, એટલે દોયડી આ મારા દોયડી એવી જ છે. આ તો લાગે છે લાલભા છે ને પાકી દોયડી લઈને આયા છે અને પતંગ તો ખાસા બધા લાયા છે રે પાછા. માર પણ તો પતંગ માપના જ પડ્યા છે, પણ વાંધો નહીં. લાલભાઈ કે આવી તો દોયડી કોઈ જેવી તેવી નહીં. પેલો કે કે ઘેર જતો રહ્યો ને લાલભાઈ ઘેર જતા રહ્યો. કાલ તો ગટુ લઈને આયા હતા પણ આજે ફિરકી લાયા પાછા.
દોયડી તો લાવે છે પણ દુકાન વાળો કહેતો તો હો પાછો કઈ કોઈનું ઊભું નહીં રહે. અને આમ તો આ uttrayan ના દાડા જ ફિરકી કાઢો, પણ જીગાઈ મને કાલ ચેલેન્જ મારી હતી કે તાકાત તો આવી જજો. એટલે હવે એને આપણે તાકાત બતાવવી પડશે. પહેલાં બધા પતંગને કિન્યા નહીં બધી, પહેલાં અરે એક જ પતંગ કિન્યા બધીને સકાઈ જોઈએ કેવું કાપે છે, પછી વાત આગળ.
લાલભા, હું કહું છું હું ઘેર જઈને આવું.
હા, ઓ તારી, એટલે હવે બીક લાગી એમ ને?
ના ના, હું સાંજનો પતંગ ચગાવું છું તે હવારોનો વહેલા આવ્યો છું હું,
તાણ જીગા હવે ના ચાલે, તમારે તાકાત જ ચગાવો તાણ. હવે ખાવા બાવાનું ભૂલી જવાના, હવે ચગાવડો
પણ હું પાછો આવું છું. એટલે હું જઈને પાછો આવું લાલભા.
ચાલે જ નહીં ને એવું.
હા તો આવી દો તાણ હેડો. લાલભા પણ તો પાછું કોઈ નક્કી ના કહેવાય, અમાર પાસે આજે કપાઈ જાય તું કોઈ.
જો મારે તો બધા આજે કપાઈ જાય ને તો કપાવા દેવાનું છે, પણ કાપવાનું તો છે જ.
આજે લાલભાઈ કે પતંગ મારો મેક એવા લાગતા નહીં, જોડે દોયડું જશે પતંગ જશે. ચમ કે હેરા ફિરકી નવી લાયા છે પાછા. અને પતંગ ઘણા લઈને માર પણ તો હજી આ એક પતંગ રહ્યો અને પેલા ત્રણ ચાર હશી. કાઠું તો છે પણ તોય લાલભાઈ કહેવા તો દે, પછી ભલે કપાઈ જાય.
નક્કી લાગે જીગો ફિરકી જોઈને જ બીવાઈ ગયેલા છે, એટલે ઘેર જવાનું કીધું, પણ ના ઘેર તો ના જવા દઉં હવે.
એ તો લાલભા, અમે કાલ તમારો બધો કાપી કાઢ્યો પતંગ, એટલે આજે અમારે જાય.
હા, લેતા નવા જાય છે રો પર ભૂઈ દો.
બે તારી લાલભા વળી હારી દોડી લઈને આવી ગયા છે, પણ મારા લોસા ત્યાં ચાં કે પતંગ નહીં વધારે અને લાલભા પણ વધારે છે, એમાં તો કપાતોય નહીં પતંગ. પણ વાંધો નહીં, કાલે વાળા બધા પતંગ કાપી કાઢ્યા હતા ને એટલે ચાલશે.
ખરેખર દુકાન વાળાની વાત હાચી તો છે, અડધા ને અડધા કાપી નાખ્યો ક્યાં તે. પતંગ હાથમાં આવ્યો તો જબર ને દોયડી હાથમાં આવી જબર. હવે કે છે કે હવે તો ઉભું રહે તો કહેવાનું. પચાવડું ઘટું લાવ્યા હતા અમે એટલે ફાઈ ગયા હતા, પણ આજ ક્યાં આવી જો. જો ફરીથી આજ પતંગ જીગાનો કાપી નાખો ને તાણે જીગો ટાટો પડશે, ને કે મારું કપાઈ જાય ને તો પાછું એવું લાગશે કે કાપી નાખ્યું. કોક કરવું પડશે. ગાય.
એ તારી લાલભાજી કઈ ચોથી દોડી લઈને આયા હતા? આ તો મારે બે પતંગ જતા રહ્યા, પણ કાલે મેં ઈવાના બધા પતંગ કાઢી નાખ્યા હતા ને, વાંધો નહીં. એ તો અમે લાલભાઈ તો આમ અમારે કોઈ કાલે દોરડી પેલી થઈ ગઈ એટલે આ તો જતું રહે.
જીગા, ઉપડી તો મારે તો પેલું જો
હા, એ તો લાલભા ઉપર જ કા.
કાપે ને પણ બે ના કાપે, અડધા ને અડધા.
પણ કાલે લાલભા જો અમે તમારા પતંગ કાપી કાઢ્યા કેટલા આજે અમારી દોરડી પેલી થઈ ગઈ.
એ તો હવે અમારે પચાવરું ઘટવું હતું એટલે કાપી ગયા હતા. આજ આવી તો ખબર પડે.
હા, તે તો સગાવું છું હું.
હા સગાવો. ખરેખર દુકાન વાળા કીધી એ પ્રમાણે દોયડી તો આવી જાવ, વન વે દોયડી છે, અડધા ને અડધા એવું કાપે છે ને, બે બે ફૂલ દોયડી મોકલ્યા છે. આખી ફિરકી થઈ રાખું આખો.
એટલે આમાં ખબર પડતી નહીં કે લાલભાન દોરડી પાકી છે કે મારી દોરડી પાકી છે. કાલ તો એના ગટુ લઈને આયા હતા એટલે. એટલે આ તારી, એટલે હું પેલા કર પતંગ તો હાલ તો ખાલી પકડી જ રહ્યો પતંગ, તો એક લાલભાન તો કપાઈ ગયો પતંગ. તો તો દોરડી મારી પાકી છે એમ કે પતંગમાં છેર નતું પેલા.
ખરેખર મેં સોને મને કાપાન કરી પણ મારું કપાઈ ગયું. પણ ના ચાલ તો નહીં મેલું હું, ફેરથી ચડાવું.
લાલભા કપાઈ ગયો પતંગ.
એ પરી જો તારે.
એ તો લાલભા પતંગ એવું છે એટલે પાકી દોરડી આપણી એક નંબર છે.
તો લાલભા, અમારે બે પતંગ કપાઈ જાય ને, પણ આ પતંગ હાલ હાટું વાળ્યું જ નહીં.
એ તો જીગા બે કાપે એટલે અમે એ અમારે કપાણી અને
પણ કાલે લાલભા તમારે બી કેટલા પતંગ કાપી કાઢ્યા?
ભૂલમાં કપાઈ ગયું મારે.
પણ તો ભૂલે લાલભા તમે કરી ગયા.
એ તો વાંધો નહીં, હવે આ વખત આવી જોડો.
હા હેડો. તમ કહું દોયડી હું લાવું ને એટલે એક નંબર જ લાવું. તો આ વખત જો લાલભા પતંગ કપાઈ જાય તો હરખું હરખું થઈ જશે. ચમ કે બે પતંગ મારા છે અને બે પતંગ યુવાના છે, પછી તો હું ઘેર જતો રહ્યો. ખરેખર આ વખતે લાલભા પતંગ હું કાપી કાઢું તો મારા હમ આવી જાય. શેમ કે હું કયો કે લાલભા અમે તમે જતા રહો ઘેર, શેમ કે તમારે બે પતંગ કપાઈ ગયા અને મારા બે પતંગ કપાઈ ગયા, અને આ વખત મારું કપાઈ જાય ને તો કાઠું છે. અમે ફટાફટ ઘેર, શેમ કે આપણી દોરી જ રંગ લાવો. અમે ઉતારી દીધો ઘર ભેગો થઈ જાવ, નકર અવળું થઈ જાય પાછું. કેમ કે લાલભાન તો અમે પતંગ એ કઈ ઊભો નહીં રહે, આપણી દોયડી થાય એટલે પેલા કેકીને ઘેર મેકલી દીધો, લાલભાને એમ ઘેર મેકલી દીધો, હું એ ઘેર જતો રહું. આમ તો ઘેર ના જોત હું, પણ કેમ કે પહેલા બે પતંગ તો કપાઈ ગયા અને અમે લાલભાના બે પતંગ કપાઈ ગયા એટલે બરોબર થયું છે. નકર જો આ વખત પતંગ શિખર સીધના કપાઈ ગયું લાલભાને એ જ ખબર નહીં. અને જો આ વખત મારો પતંગ કપાણો હોત ને તો લાલભાઈ એમ કહે કે જીગુ અમે બીવાણો, પણ અમે બરોબર થઈ ગયા. કેમ કે લાલભાના બે પતંગ ગયા અને મારા બે પતંગ ગયા છે, એટલે અમે હરખું હરખું થયું છે. અને જો નકર અમારે રહ્યું હોય ને તો જે બે પતંગ વધ્યા છે ને એ જ છે અને દોરડું એ ખાલી થઈ જાય છે. અને લાલભાઈ કહે છે કે તમારું કશું ના આવે, હાલ રવાના થઈ જાવ કે વાંધો ના આવે.
ખરેખર પેલા ચોઘડિયું સારું હતું ને, તે બે પતંગ તો અડધા ને અડધા કાપ્યા હતા, પણ હવે જીગા ચોઘડિયું બદલાઈ ગયું એ ખબર નહીં. ફટાફટ કાપવો છે જીગા, જલ્દી ચડાવડો, હું ચડાવું છું.
હવ લાલભા.
એ ક્યાં અડ્યો લે?
ઘેર.
શું કરવા ગયા?
અમે પટી ગયું લાલભા.
શું પટી ગયું?
અમે હું આઈકન રહ્યો ને તો તમારે પતંગ નહીં રહે કે ફિરકી નહીં રહે, દોરડું કશું નહીં રહે.
હા, અલ્યા ઢગલો પતંગ એમને નહીં લાવ્યો હું.
હા એટલે ઢગલો જે જતા રહે છે એટલે કહું છું.
હો તો તારે મારે કાઢવાના જ છે બધા. તું સગાડ
અને તમારા પતંગ ખાલી થઈ જાય છે, પેલા કેકીને ઘેર મેકલી દીધો મીએ.
આ વખત તારું ના કપાય તો કહેજે મન.
લાલભા આમ પટી ગયું, તમે ત્યાં ઘેર જતા રહો.
જીગા બીવાણે.
હું ના બીવાઉં લાલભા, હું
અલ્યા ભલ ભલા બીવાય તો આપણે પતંગ દોડી લઈને આવીએ એટલે હું જીગાઈ જૂની દોરીથી બે કાપી નાખે એટલે નમ નવાઈ જેવી વાત છે.
ટાઈમ નહીં માપા.
પણ વાંધો નહીં, અત્યારે હોત હતા ઘેર. અત્યારે આ કિન્યા બધીને તૈયાર રાખું, પણ યાર ફરીથી ચગાવવા આવે ને તો ફરીથી આવીને કાપી નાખું. હાલ ફિરકી બધું વેટિંગ ઘેર જતો રહું.